Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કેળાના જ્યુસની રેસીપી. તો આ રેસીપી છે તે ખૂબ જ ટેસ્ટી અને વિટામિનથી પણ ભરપૂર અને પીવાની ખૂબ જ મજા આવે એવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો મિત્રો, ચાલો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં એક નંગ જેટલું કેળું લીધું છે, 3 નંગ જેટલા મેં અહીંયા ખજૂર લીધો છે, 5 નંગ જેટલી મેં અહીંયા બદામ લીધી છે, 5 નંગ જેટલી મેં અહીંયા કાજુ લીધા છે. હવે આપણે કેળાની છાલ ઉતારી લઈશું અને આમાંથી જે ખજૂરના ઠળિયા છે તે પણ આપણે કાઢી લઈશું. તો આ રીતના આપણે બનાનાની જે છાલ છે તે ઉતારી લઈશું. તો હવે તેના આપણે મીડિયમ સાઇઝમાં પીસ કરી લઈશું આ રીતના. તો આ રીતના આપણે પીસ કરી લીધા છે. તો હવે આ જે ખજૂરની અંદર જે ઠળિયો છે તે પણ આપણે અંદરથી કાઢી લેવાનો છે આ રીતના. તો ખજૂરના ઠળિયા પણ નીકળી ગયા છે. તો એક મીડિયમ સાઇઝનું બાઉલ લીધું છે, તેમાં જે આપણે બનાના કટિંગ કરેલા છે તે એડ કરી દઈશું. ખજૂર પણ એડ કરી દઈશું, બદામ એડ કરી દઈશું, કાજુ એડ કરી દઈશું, દૂધ એડ કરીશું.
1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. જો તમને વધારે ખાંડવા ગળ્યું ભાવતું હોય તો વધારે એડ કરવાની. હવે આ રીતના આપણે ક્રશ કરી લઈશું બ્લેન્ડરના મદદથી. તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણું જે કેળાનું જ્યુસ છે તે એકદમ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. તો આપણે એક ગ્લાસ લેશું અને તેમાં થોડો આપણે પિસ્તાનો ભૂકો એડ કરીશું. હવે આપણે જે જ્યુસ બનાવ્યું છે તે એમાં એડ કરી દઈશું. હવે થોડો એમાં આપણે પિસ્તાનો ભૂકો ઉપરથી એડ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો કેળાનો જ્યુસ બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે. આ જ્યુસ સવારમાં બનાવીને પીશો તો એકદમ સરસ આખો દિવસ તમને એનર્જી રહેશે. અને મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ એવી લાગશે. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.